હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ બે વિષય સામાન્ય જ્ઞાન, એમાં પાઠ પંદર પ્રાણીઓના રહેઠાણ, એટલે કે પ્રાણીઓ ક્યાં રહે છે તેના વિશે આજે આપણે ભણીશું. તો ચલો તેના માટે આપણે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી પેન્સિલ અને ઇરેઝર લઈને બેસીએ. તો ચલો હવે એમાં સ્વાપોથી ખોલીએ. તો પાઠ પંદર પ્રાણીઓના રહેઠાણ. અહીં કેટલાક પ્રાણીઓ અને તેમના રહેઠાણના ચિત્ર તથા નામ આપ્યા છે, તેમનો અભ્યાસ કરો અને યાદ રાખો. તો ચલો આપણે પહેલાં જોઈએ. પહેલું ચિત્ર છે ગાય. તો કે ગાય ક્યાં રહે? તો કે ગાય કોઢમાં રહે છે. ગાય જ્યાં રહે તેને શું કહેવાય? તો કે કોઢ કહેવાય. બીજું ઘોડો. તો કે ઘોડો તબેલામાં રહે છે. એના પછી છે કૂતરો. તો કે કૂતરો કોટડીમાં રહે છે. મોટે ભાગે કૂતરા તો શેરીમાં જ હોય, પણ જે પાલતુ કૂતરા હોય તે બધા કોટડીમાં રહે છે. એના પછી છે ડુક્કર એટલે કે ભૂંડ. તો કે ડુક્કરવાળામાં રહે છે. પછી છે સિંહ. તો કે સિંહ ગુફામાં રહે છે. સિંહ હંમેશા ક્યાં હોય? તો કે જંગલમાં, ને જંગલમાં જ્યાં ગુફા હોય ત્યાં તે રહે છે. પછી છે સસલું. તો કે સસલું બખોલમાં રહે છે. એના પછી છે સાપ. મેં આગળ તમને વિડીયોમાં કીધું હતું ત્યારે મેં કીધું હતું કે સાપ દરમાં રીએ, બરોબર ને? પછી છે ઘેટું. તો કે ઘેટું વાડામાં રહે છે. પછી છે મરઘી. તો કે મરઘી ખડા એટલે કે પાંજરામાં રહે છે. પછી છે પંખી. તો કે પંખી ક્યાં રહે? તો કે પંખી માળામાં રહે છે. એના પછી છે મધમાખી. તો મધમાખી મધપૂડામાં રહે છે. અને પછી છે કીડી. તો કે કીડી રાફડામાં રહે છે. પછી છે કરોળિયો. તો કે કરોળિયો ઝાડામાં રહે છે. ઉંદર. તો કે ઉંદર ક્યાં રહે? તો કે ઉંદર દરમાં રહે છે. હવે એના પછી છે વાંદરો. તો કે વાંદરો ઝાડ પર રહે છે. અને એના પછી છે માછલી. તો કે માછલી પાણી એટલે કે માળા જેવી રચનામાં રહે છે. પાણીમાં તો હોય પણ પાણીમાં એક માળા જેવી રચના કરેલી હોય તેમાં તે રહે છે. હવે એના પછી છે સ્વાધ્યાય. એમાં પ્રશ્ન પહેલો, નીચે અ વિભાગમાં પ્રાણીઓના અને બ વિભાગમાં તેમના રહેઠાણોના નામ આપ્યા છે. બ વિભાગમાંથી સાચો ઉત્તર શોધીને અ વિભાગની વિગત સામે લખો. તેમાં પહેલું છે ઘોડો. તો કે ઘોડો ક્યાં રહે? તો આપણને સામે બમાં તેનો જવાબ આપેલો છે, તે આપણે ગોતી અને સામે લખવાનું છે. તો કે ઘોડો તબેલામાં રહે. પછી છે બીજું ઘેટું. તો કે ઘેટું ક્યાં રહે? તો કે વાડામાં રહે, એટલે ત્યાં લખવાનું વાડો.
ત્રીજું છે કીડી. કીડી ક્યાં રહે? તો કે રાફડામાં રહે, એટલે ત્યાં રાફડો લખવાનું. પછી છે ચોથું સિંહ. સિંહ ક્યાં રહે? તો કે ગુફામાં રહે, એટલે ત્યાં ગુફા લખવાનું. પછી છે પ્રશ્ન બે, નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે રાઈટની અને ખોટા વિધાનો સામે રોંગની નિશાની કરો, એટલે કે સાચું અને ખોટું કરો. તો પેલું, ઉંદર દરમાં રહે છે, તો કે સાચું. બીજું, કરોળિયો ઝાડામાં રહે છે, તો કે સાચું. ત્રીજું, સસલું બખોલમાં રહે છે, તો કે હા, એટલે સાચું. ચોથું, વાંદરો ડુક્કરવાડામાં રહે છે, તો કે ખોટું, ડુક્કરવાડામાં ન રહે. પછી પાંચમું, મધમાખી માળામાં રહે છે, તો કે ના, એ ખોટું. મધમાખી ક્યાં રહે? તો કે મધપૂડામાં રહે, એટલે ત્યાં ખોટું કરવાનું. છઠ્ઠું, ગાય કોટડીમાં રહે છે, તો કે ખોટું. સાતમું, મરઘી દરમાં રહે છે, તો કે ખોટું, મરઘી પાંજરામાં રહે. પછી આઠમું, માછલી પાણી એટલે કે માળા જેવી રચનામાં રહે છે, તો કે સાચું. જય હિન્દ, જય ભારત.